જન્મભૂમિ તીર્થે પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સમિતિ જંબુસર દ્વારા આજ રોજ જંબુસર બી એપીએસ મંદિરના સભાગૃહ ખાતે કાર સેવકો સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં જંબુસર તાલુકામાં કાર સેવક તરીકે સેવા આપનાર કાર સેવકોનું સત્કાર સમારંભ પ્રભુ શ્રી રામજીના તસવીરની છબી આપી તેઓનું સત્કાર કરવામાં આવ્યું હતું અહીંથી આવેલા અક્ષત કળશનું વિતરણ પણ અહીંથી જ કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં

એ જોવા મળે છે એક સ્વાભિમાન ગૌરવ એ હિન્દુત્વનું કે આપણે જોવા મળે છે દરેકને પોતાના ધર્મનો એક ગૌરવ હોય અભિમાન હોય એ સ્વાભાવિક છે કારણ કે વર્ષો સુધી આપણે ગુલામી વેઠેલી છે આપણા દેશની અંદર અનેક આક્રમણકારો આવેલા છે હિન્દુ લોકો આવ્યા છે સબ લોકો આવ્યા છે મુસ્લિમ લોકો આવેલા છે આરબ का पुकार हम देखना अजीब के मुताबिक हरि भक्त आकर जो से भारत के अलग भक्त ये पर अलग जन्म लेता गया और आपके हिंदू धर्म में जो ये पोते ये पहुंचाता गया और लेस मात्र आपके हिंदू धर्म ने आज आई नहीं आज गौरव सारे कह सके कि आज राम मंदिर जारे बनी रहे हैं तो देव अकेले दे बत्ता हिंदू धर्म ना

કે ત્યાં ઘણી પહોંચીશું પણ જે પ્રકારનો માહોલ અયોધ્યામાં છે એ જ પ્રકારનો માહોલ આપણા ઘર મંદિરમાં રાખવાનો આ જે પ્રકારનો ત્યાં પૂજા પદ્ધતિ થશે એ પ્રકારની પૂજા પદ્ધતિ આપણા ઘરે પણ આપણે કરી શકીએ અને આ પ્રકારનો બહુ કે દિવાળીનો ઉત્સવ હોય દીપ મહારાજ પ્રગટાવીએ છીએ ઘરે ઘરે જ્યાં આપણે દીવા પ્રગટાવીએ છીએ ફટાકડા ફોડીએ છીએ મિષ્ટાન ચડીએ છીએ એ પ્રકારનો દિવાળીનો જો માહોલ હોય એવો આ રામ મંદિર પ્રતિષ્ઠાનો માહોલ આપણા ઘરે જનો હોવો જોઈએ અને ઘરે આપણે આ પ્રકાર નું રામચંદ્ર ભગવાન રામ ભગવાન પ્રાપ્ત કરવા માટે ત્યાં ભગવાન પુનઃસ્થાપિત કરવા માટે આપણે છેલ્લા પાંચસો પાંચસો વર્ષથી આ હિન્દુ સમાજ પ્રયત્ન કરી રહ્યો હતો આંદોલન કરી રહ્યો હતો સંઘર્ષ કરી રહ્યો હતો મને ખ્યાલ છે ત્યાં સુધી તોતેર કે છોતેર વાર છોતેર વાર આ ભગવાન રામ ની જે જન્મ સ્થળી છે એને પ્રાપ્ત કરવા માટે અનેક વાર આંદોલનો થયા અને એ આંદોલન કરવા છતાંય આપણી જગ્યા હોવા છતાંય હિન્દુસ્તાનની અંદર આ ભારતની અંદર આ ધર્મો ભૂમિ આપણી હોવા છતાંય આપણે મળતી નોતી અને આપણે છેલ્લા 500 વર્ષથી સંઘર્ષ કરી રહ્યા હતા પણ આપણે પ્રાપ્ત થતી નોતી અનેક સાધુઓ એ સંતો મહંતો એ ભગવાનના ભક્તો એ બલિદાન આપ્યા કમસે કમ ચાર થી પાંચ લાખ ભગવાન રામ પાછળ ભક્તો શહીદ થઈ ગયા છતાંય પણ એવું લાગતું હતું કે કદાચ મંદિર બનશે નહીં બને બનશે નહીં બને આવી વિધામાં આપણે શું

બાકી એમને બધા જે આંદોલનો કરેલા છે એમને જોયેલા છે કે તમે અમે તો ભાગ્યશાળી છીએ તમે પણ ભાગ્યશાળી છો કે તમે જે રીતે સક્રિયતા ભજવી છે અને ઘરે ઘરે જઈ ગામડે ગામડે જઈ અને હિન્દુત્વને જાગૃત કરીને લોકોના મસ્તિષ્ક સુધી આપણે

વર્ષો સુધી સંઘર્ષ કર્યો છતાંય ન મળ્યો ને આજે જ્યારે એ જન્મભૂમિ પર ભગવાન રામનું મંદિર બન્યું છે અને એ ભગવાન રામની જ્યારે મૂર્તિ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે લલ્લા રામ લલ્લા ત્યાં બિરાજમાન થવાના છે તે વખતે સૂત્ર આખા દુનિયાની અંદર પ્રકલિત થયું કે રામ લલ્લા હમ આયેંગે મંદિર હમ વહી બનાયેંગે એ સૂત્રને આપણે સૌ બધાય ખૂબ સંઘર્ષ કરીને આપણા પૂર્વજોએ પણ ખૂબ સંઘર્ષ કરીને સૂત્રને સાર્થક કર્યું પણ મંદિર તો આપણે ત્યાં બનાવીશું એવો સંકલ્પ હતો એવો દ્રઢ વિશ્વાસ હતો અને એ દ્રઢ વિશ્વાસ આજે જ્યારે બાવીસ મી જાન્યુઆરી આપણે એને સાક્ષાત આપણી

એ ભક્તો પણ ક્યાં ભગવાનના ધામમાં રહ્યા થકા એ પણ એ દિવસે દર્શન કરવાના છે દિવ્ય રૂપે પણ ત્યાં દર્શન કરવાના એટલે આપણે બધાએ જે કાર સેવકનું સન્માન કરવાના છીએ અને સન્માનની સાથે સાથે આપણે આપણા ખૂબજોને પણ યાદ કરીશું ને વિશેષમાં 22 તારીખે આપણા ગામની અંદર

મૂર્તિ પ્રતિષ્ઠાનો દિવસ અને તે દિવસે આપણે કેમ પાટોત્સવ હોય એના નિમિત્તે પણ ભારતની અંદર એની રજા રાખવામાં આવે અને એ સંકલ્પ આપણો ભગવાન પૂર્ણ પુરુષોત્તમ નારાયણ ભગવાન રામચંદ્રજી એ પૂર્ણ કરવાના છે એના માટે પણ સરકારની અંદર બધી પ્રક્રિયાઓ ચાલી રહી છે સબસ્ક્રાઇબ નાઉ એન્ડ પ્રેસ ધ બેલ આઇકન નેવર મિસ એન અપડેટ